મગજ આ ચડી ગયો તો આ તુલસીનો ચા બનાવી દે, કડક ચા પીવું અને પછી ગોમ સાઈડ ઓટો મારું. લે હળ તુલસી લઈ લે, હવે ચા બનાવી દે. અલે આ તું ક્યાં આવીને બેહ્યો?
હું ત્યાંનો એ બેઠો, તમે તો જતા રહેતા.
અરે તુલસી લેવા ગયો તો ચા બનાવી, મોટું ચડ્યું.
એટલે તુલસી તો ભલે લેવા ગયા, તમને ખબર નહીં પડતી દિવાળી નજીક આવે, ઘરમાં તૈયારી નહીં કરવાની બધી?
તું તૈયારી કરવી છે દિવાળી તો?
દીવા લાવવાના, બધું નહીં લાવવાનું યાર.
એવું? હારે હારે આપણે લેતા આવીએ, પણ ઓનલાઈન નહીં કરું?
હા, ઓનલાઈન નહીં કરવું.
ઓનલાઈનમાં?
આપણે હું કહેવાય કે પેલું મંદિર નહીં, એન બહાર એક ભાઈ મસ્ત દીવા વિવા વેચે, તમે હું આમાં લઈ જાઉં.
હા હા હેર હેર આપણે જઈએ હેર તાર.
જો બે ચા પીતા આવો, નકર પછી તમે મારા રસ્તા મારું મોટું કહી દો.
હા આઈ ચા પીએ હેર, તું પેલા લેતા આય, પેલો ભાઈ જતો રે ને તો.
હા તે યાર.
હા એટલે હેડ કી યાર, મોડું થાય, જલ્દી હેડ.
આ આયો મોટા ભાઈ. ચાલો.
બે જા, બે ગયો.
હવ
અરે જા તું.
આ બાબા બા ઊભું રાખો, આઈ ગયું.
હા પેલા કાકા બે રે.
હા ઊભો જ ને તારે, એ જ ને આપણે ઓળખીતા આવી સસ્તામાં કરશી.
એવું એમ? હા હાર હેર હેર ઉતર હેર. તે ચો ઓળખાણ બધી બનાવી ભાઈ,
તમે તો ફરતા નહીં, અમે તો બહાર ફરવા નીકળીએ એટલે યાર ઓળખાણ બનાવીએ.
રખર રખર કરવાનું ઓછું કરી દે હવે.
હા, રખા ઉઠાવ ફટોફટ હેડ.
હા, એ આપણે દુકાન.
કાકા પહેનાનું ભાવ
દસ માં પાંચ.
અને નવરાત્રી પતી જાય, ગરબા ઉપર લઈને આયા?
અમુક ગામમાં દિવાળીમાં ગરબા થઈ નહીં.
એવું હોય?
ઓવા.
અમારે તો ગરબા નહીં થતા, પહેલા શું ભાવ?
દસ નો પાંચ યાર કીધું ખરા.
એ તો બધું બરોબર, થોડો વ્યાજબી ભાવ કરો કે યાર,
ચોક બાર તો લેવા ઈ કરો, એમાં ભાવ નક્કી થઈ, ફિક્સ ભાવ.
તો એમાં સસ્તો નહીં હોતો અહીંયા.
એ યાર, અમે એટલે એટલી બધી મહેનત કરીએ છીએ તો તમે આવું કરો.
મોટા ભાઈ બે રૂપિયા એક પૈડ આવ્યું પડ્યું, સસ્તું કહેવાય.
હા હેલો, આ દેજે હેડજે, વીસ રૂપિયા ના દો.
અરે વિનો કર લે, ગણી ના આવજે ભાવ. ગરબા નહીં લેવા?
ગરબા નહીં લેવા અત્યારે, ગરબા અમાર સીઝન નહીં.
ગરબા શું કરીએ, અમારા ગામમાં તો ગરબા નહીં થતા.
ભડકો ગણી નાખજે, નવા નવા આવજે બા.
નવાથી બધો યાર ફેસમાં.
હા
બસ થઈ ગયો. હું મેન મેન કરે નુકસાન લાયક હું તો લેવા કહેજો.
સારું,
હા હા સાહેબ. અને શું કામ ફટાકડા બટાકા લઈ લે કે નહીં
ફટાકડા લઈ આવજો. શું કહો?
આ વેકાય તાને લઈ આલું, તમારા ગરીબ બાબુ હું જુઓ તાણ આ વેકોણ જ નહીં.
લેવું? વીસ રૂપિયા લે, પચાસ રૂપિયા લો તું, ખુશ થઈ જાવ તું.
ખુશ તો પચાસ રૂપિયા રાખો.
ત્રીસ રૂપિયા વધારે ભરા છે, લઈ આવજો.
ભગવાન તમારું ભલું કરે.
હા
અને તમે દરરોજ વહેલા જ બેહો કે બીજી જગ્યાએ બેહો?
આપણી ફિક્સ જગ્યા આ ભાઈ.
અને તો બીજે જતા હોય ને તો બાજુ ગમ રહ્યું ને એટલે જતા રહો. આપડે દિવાળી એટલે કે કલાકાર આવે, ગરબા ગરબા બધું જતું રહે.
એવું હતું?
હા હા હેલો તારો.
પપ્પા, હવે તો ફટાકડા લઈ આલો, પૈસા આયા.
બટા, હજુ આ સામાન વેચવાનો નહીં, પછી તને લઈ આલું દિવાળી છે.
પણ આ તો ચાલ વેકાય.
દિવાળી છે, લઈ આલું ફટાકડા.
દિવાળી કેવું કરવાનું?
દેવ દિવાળી નહીં આવે.
દેવ દિવાળી તો મારે એકલા સ્કૂલે ઉઘરી જવું.
પચાસ લાવજો બોલ્યા. આ પચાસ રૂપિયાની ટીકરી લેતા આવજો પેલી ફોડવા.
ટિકિટ લાવવાની માર.
આ હું લાવવાનું? હા,
ઉતરી બોમ્બ ના કાસ્કોર ને બધું લાવવાનું.
હજુ હુતરી બોમ્બ જેવા થયા નહીં ને હુતરી બોમ્બ લાવવા હે.
લઈ આલો.
પચાસ રૂપિયાની ટીકરી હોજી લેતો આવો. ફોડવી હોય તો ફોડજે ને કે હું ફોડે.
ના ફોડજો તમે.
દિવાળી હોય મંદી હે, વળી આ લાવન આ લાવન. તાર મમ્મી હાડી નહીં લાવવાની હજુ?
એ તો લાશે લાવવું એ તો એનું કોઈ નહીં.
તમે આવી પરિસ્થિતિ લાવ્યો ભગવાન.
હું ખબર આ મંદિર આગળ પેલા રસ્તા પેલું વેચતો એ ભાઈબંધના બચ્ચા દિવાળી મંદિર તો આપણે શું કરીએ ખબર? આપણે ખબર પેલા પૈસા ભેગા કરતા હતા એ એમના આલી દઈએ તો એમને દિવાળી બધું હચવાઈ જાય, સમજ્યો?
પૈસા આપણે બીજા પડ્યા જ છે ને પૈસા થોડા.
હા, આપણે તો ફટાકડા લાવી દીધા યાર. એ બચ્ચા એમના છોકરો ગરીબ હોય એટલે યાર એમના દિવાળી બધું મંદી હોય એટલે આપણે એમના આલી દઈએ થોડા.
હવે
ત્યાં ત્યાં દર્શન કર. ના હોય કર બેઠા. આ રે દુકાન. હા ભાઈ, હા ભાઈ, બરાબર. હા, અમે તમારી પરિસ્થિતિ જોઈ, તમારે કોઈ પૈસામાં દિવાળી દિવાળી મંદી હ તો આ અમે અમારા આખા વર્ષના ભેગા કરેલા પૈસા તમારે આલીએ છીએ. આ તમારા છોકરા ફટાકડા લઈ આવજો અને તમે કપડા બપડા લાવી પહેરજો. આ આખા વર્ષની અમારી બેની ભેગી પૈસાની મહેનત હવે.
આમાં
એવું હા, ભગવાન તમારું કરે.
હા,
મારા છોકરા ક્રિકેટ પૈસા હતા.
એ તો અમે અમે કાલ જ્યાં જ ને મારા ભાઈ બધા ફટાકડા લઈ ત્યારે અમે પપ્પા હવે દિવાળી આવી, મને ફટાકડા લઈ આવે એટલે અમે વાપરી ગયા હતા. એટલે મેં એને કીધું કે આપણે પેલી વરાની બધી ભેગી કરેલી મહેનત રહી ને એ આ ભાઈના આલી દઈએ તો એમની દિવાળી સુધરી જાય.
પેલા ભાઈ કેટલા આયા હતા, આપણે પૈસા આલી ગયા, માં ફટાકડા લાવી.
બધા માણસ એવા નહીં હોતા, અમુક હારા હોય. એ બધાને ગરીબની પરિસ્થિતિ જોણી સમજીને પૈસા આલે અમુકના. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.